મિત્રો, આપણે સહિયારી યુટ્યુબ ચેનલ સંજય ઉવાચ યુટ્યુબ ચેનલમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જે પીએમ કિસાન અંતર્ગત 2000નો હપ્તા જે આવે છે તેના વિશે વાત કરશું. આપણને ખબર છે કે અત્યાર સુધીમાં પીએમ કિસાનના 18 હપ્તા તેમજ ટૂંક સમયમાં આપણે 19મો હપ્તો પણ રિલીઝ કરવામાં આવેલો હતો. તો ઘણા મિત્રોને 19મો હપ્તો 2000નો આવેલ નથી, તો આ હપ્તો તેમના ખાતામાં પડે તો તેના માટે શું કરવું જોઈશે તે તમામ માહિતી તમને આ વિડીયોમાં મળશે. તેમજ 19મો હપ્તો પડી ગયા બાદ હવે 20મો હપ્તો ક્યારે આવશે અને કઈ તારીખે પડશે તે તમામ માહિતી તમને આ વિડીયોમાં મળી રહેશે. તો આ વિડીયોમાં તમે અંત સુધી બન્યા રહેજો. અને હા, જો તમે સંજીવ વાચે યુટ્યુબ ચેનલ ઉપર નવા હોય તો સંજીવ વાચે યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, જેથી તમને અવનવી માહિતી મળતી રહે. સાથે બેલ ઘંટી પણ દબાવી દેજો. તો મિત્રો, પીએમ કિસાન યોજનાની લેટેસ્ટ અપડેટ્સ વિશે આપણે આજના આ વિડીયોમાં વાત કરશું. મિત્રો, પીએમ કિસાન યોજના પ્રધાનમંત્રી કિસાન યોજના અંતર્ગત ખેડૂતોને 2-2 હજાર એમ કુલ વર્ષમાં 3 વખત 2-2 હજારનો હપ્તો ચૂકવવામાં આવે છે, જે ખેડૂતોને તેમના ઉત્કર્ષ માટે આપવામાં આવે છે. પીએમ કિસાન વિશે વાત કરીએ તો કે પીએમ કિસાનનો 19મો હપ્તો 2000નો હપ્તો રિલીઝ કરી દેવામાં આવેલો છે. મિત્રો, 19મો હપ્તો 24 ફેબ્રુઆરી 2025ના રોજ બિહારના ભાગલપુર ખાતેથી આપણા માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ દ્વારા રિલીઝ કરવામાં આવેલ હતો. તો મિત્રો, તમારા ખાતામાં 2000નો હપ્તો 19મો હપ્તો આવી ગયેલો હશે, પણ માનો કે 19મો હપ્તો નથી આવેલો તો તેના માટે શું કરવું? ઘણા ખેડૂત મિત્રોને 19મો હપ્તો નથી આવેલો, તો તેના માટે હું તમને આ વિડીયોમાં 3 સ્ટેપ એટલે કે 3 કદમ કહીશ કે એ પ્રમાણે તમારે કરવાનું રહેશે તો તમારા ખાતામાં 2000નો હપ્તો ચોક્કસ જમા થઈ જશે. તો આપણે જોઈએ આગળ. તો સૌપ્રથમ તમારે પહેલું કદમ છે કે તમારું આધાર કાર્ડ અપડેટ કરાવવાનું છે. જો પણ ખેડૂત મિત્રોને પોતાનું આધાર કાર્ડ અપડેટ કરવાનું બાકી હોય તો તેઓ આધાર કાર્ડ અપડેટ કરાવી લે, જેમાં તેમનું બાયોમેટ્રિક અને ફોટો અપડેટ કરાવી નાખે. બાયોમેટ્રિક અને ફોટો અપડેટ કરાયા નાખ્યા બાદ 10 દિવસ પછી તમારે બીજું કદમ કરવાનું છે, એટલે કે તમારે બીજું કદમ લેવાનું છે કે આધાર બેંકમાં જઈને સરકારી સહાયવાળું આધાર સીડિંગ કરાવવાનું છે. મિત્રો, ખેડૂત મિત્રો, જે પણ ખાતામાં, જે પણ બેંકમાં તમારું એકાઉન્ટ હોય, માનો કે તમારે 2-3 બેંકમાં એકાઉન્ટ હશે અને બની શકે કે કોઈ પણ એક બેંકમાં તમે આધાર સીડિંગ કરાયેલું હોય કે કરાવવાનું બાકી હોય, તો તમે સૌપ્રથમ બેંકમાં જઈને તમારે કહેવાનું છે બેંકવાળાને કે મને આધાર સીડિંગ કરી આપો સરકારી સહાયવાળું. આધાર અપડેટ ઈ કહેવાય છે તો આપણે કરીએ છીએ, પણ સરકારી સહાયવાળું આધાર સીડિંગ કરાવવાનું છે. આધાર સીડિંગ થઈ ગયા બાદ ત્રીજું કદમ કરવાનું કે સરકારમાં હાલમાં જે યોજના બહાર પાડી છે, તે એટલે કે ફાર્મર રજિસ્ટ્રેશન કરાવવું ફરજિયાત છે. હા, જે પણ ખેડૂત મિત્રોને પોતાનું ફાર્મર રજિસ્ટ્રેશન કરાવવાનું બાકી છે, કારણ કે ભારત સરકારશ્રી દ્વારા ખેડૂતો માટે વિવિધ સરકારી યોજનાના લાભ માટે ડિજિટલ ખેડૂત ઓળખ કાર્ડ આપવાનું નક્કી કરેલ છે. જે પણ ખેડૂત મિત્રોને ફાર્મર રજિસ્ટ્રેશન કરાવવાનું બાકી હોય તે પોતાની રીતે પણ કરી શકે છે, સીએસસી કેન્દ્ર જગ્યાએ પણ કરી શકે છે અને ગ્રામ પંચાયત જગ્યાએ પાસે પણ કરી શકે છે. ફાર્મર રજિસ્ટ્રેશન કરાવવા માટે જરૂરી ડોક્યુમેન્ટમાં આધાર કાર્ડ, આધાર કાર્ડ સાથે link mobile number, survey number અને બેંક પાસબુક, આટલું ફરજિયાત જરૂર પડશે તો આધાર સીડિંગ માટે થઈ શકે છે. કેમ કે જે પણ ખેડૂતો મિત્રોને 2000 રૂપિયા હપ્તાનો મળતો હોય તે ખેડૂતોને ફરજિયાત આ કાર્ડ મેળવી લેવું. જો નોંધણી થયેલ નહીં હોય તો આગામી 2000નો હપ્તો તમને મળેલ પણ ન હોઈ શકે. જો તમે ફાર્મર રજિસ્ટ્રેશન ન કરાવ્યું હોય અને તમારા ખાતામાં 2000નો હપ્તો ન આવેલો હોય તો તમે ચોક્કસથી ફાર્મર રજિસ્ટ્રેશન કાર્ડ મેળવી લેવું, પછી જ તમારો હપ્તો પડશે. હવે જો મિત્રો તમે આટલું કર્યા સિવાય પણ જો તમને 19નો હપ્તો નથી મળતો, કેમ કે 19મો હપ્તો રિલીઝ થઈ ગયો છે, 20મા હપ્તા માટે તમારે ખાસ આ બધી પ્રોસેસ કરવી જરૂરી છે. જો તમે આ પ્રોસેસ કમ્પ્લીટ કરી નાખશો તો તમારા ખાતામાં 20મો હપ્તો જમા થશે. તો હવે આ 20મો હપ્તો ક્યારે આવશે? આપણને ખબર છે કે સરકાર આપણને દર 4-4 મહિને એટલે હપ્તા નાખે છે, જેમાંથી આપણો 20મો હપ્તો અંદાજિત જૂન 2025માં આવવાની શક્યતા છે. સરકારે અત્યારે ખાસ તો હપ્તાનો ફિક્સ ટાઈમ કરી દીધેલ છે, પણ સરકાર જ્યારે પણ પ્રસિદ્ધ કરશે તે માટે ત્યારે આપણે એના વિશે વિડીયો બનાવશું. એ પહેલાં જેને પણ હપ્તો આવેલો ન હોય તો 20મો હપ્તો મેળવવા માટે અગાઉ મેં જે પણ કહ્યું એ કરાવી લે તો ચોક્કસ તેમના ખાતામાં 20મો હપ્તો જમા થઈ જશે. અને 20મો હપ્તો જો આટલું કરાવે છતાં પણ જો ન તમારા ખાતામાં જમા થતો હોય તો તમારા નજીકના તાલુકા મથકે જઈને, ખેતીવાડી શાખામાં જઈને ત્યાંના ગ્રામસેવકને મળીને, ખેતી વિસ્તરણ અધિકારીને મળીને તમારે પોતાની રજૂઆત કરવાની રહેશે કે સર, મારે આ હપ્તો આવતો નથી. ન હપ્તો આવવાનું કારણ પણ તે લોકો જણાવશે તમને, જેથી તમે તેના કારણ જાણ્યા બાદ તે કારણને દૂર કરી અને પોતાનો હપ્તો આવી શકે તે તમે કરી શકો. જો ખેડૂત મિત્રો તમને આ વિડીયો ગમ્યો હોય તો ચોક્કસ એક લાઇક તો આપજો કે આવી અવનવી માહિતી હું તમને આપતો રહું તે માટે પ્રોત્સાહન રહે મને. તેમજ તમારા બીજા ખેડૂત મિત્રો, બીજા વોટ્સઅપ ગ્રુપ ને લોકો સુધી ચોક્કસથી શેર કરજો કે જેથી તેમના હપ્તા ન આવતા હોય તો તેઓ પણ આ હપ્તાનો લાભ મેળવી શકે અને આવી અવનવી માહિતી મળી રહે તે માટે સંજીવ વાચે યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને બેલ ઘંટી દબાવતા રહેજો, એટલે આવી અવનવી નોટિફિકેશન પણ તમને મળતી રહે.